નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રૂ બજારમાં છેલ્લા થોડા દિવસોથી ધીમી ગતિએ સુધારો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ 29 એમએમ રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં રૂપિયા 54,500ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલા રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા 53,000ની સપાટીએ પહોંચી ગયા હતા. જોકે સિઝનના અંત ભાગમાં નીચેના સ્તરેથી રૂ બજારમાં સુધારો થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિ સારી ગુણવત્તાના કપાસના ભાવ રૂપિયા 1500ની સપાટીએ પહોંચ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયેલ હતો. ગુજરાતમાં ભેજ અને તારની લંબાઈના આધારે મોટાભાગના સેન્ટરોમાં રૂપિયા 1494 પ્રતિ મણના ભાવે કપાસની ખરીદી થઈ છે. દિવાળી બાદથી કપાસના ભાવ ટેકાની સપાટીની નીચે જ રહ્યા છે. તો ત્યારબાદ આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1300થી 1490, ભિલોડા 1150થી 1230, ભેસાણા 1000થી 1551, બાબરા 1260થી 1560, ખાંભા 1300થી 1536, રાજકોટ 1410થી 1549, જેતપુર 1400થી 1536, ચાણસ્મા 1161થી 1181, અમરેલી 790થી 1561, જામજોધપુર 1400થી 1551, મોરબી 1351થી 1511, પાલીતાણા 1121થી 1470, હારીજ 1150થી 1221, લીલિયા મોટા 1000થી 1441, મહુવા 800થી 1456, જામનગર 1000થી 1480, તળાજા 1000થી 1400, ભાવનગર 1375થી 1514, જસદણ 1380થી 1555, વિજાપુર 1453થી 1570, સિદ્ધપુર 1221થી 1450, બોટાદ 1380થી 1588, વિસનગર 1190થી 1587, પાટણ 1100થી 1604, માણસા 1442થી 1547. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.